Halvad તાલુકાના સુરવદર ગામે ગત રાત્રિના એક સાથે ચાર જગ્યાએ ચોરી થઈ હોવાની ઘટના છે તે પ્રકાશમાં આવી છે. બે મંદિરોમાં ચોરી થઈ છે અને બે મકાનોમાં ચોરી થઈ હોવાની ઘટના છે તે સામે આવી છે. આ બનાવના પગલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને આગળની જે કંઈ કાર્યવાહી છે તે કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવની મિત્રો વાત કરીએ તો Halvad તાલુકાના સુરવદર ગામે ગત રાત્રિના જે નવા પ્લોટ વિસ્તારમાં દેસાઈ પરિવારનું શક્તિ માતાજીનું મંદિર આવેલું છે. આ શક્તિ માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા હતા. તેની સાથે રામદેવ પીરનું મંદિર આવેલું છે, ત્યાં પણ તસ્કરો ત્રાટક્યા હતા અને શક્તિ માતાજીનું જે મંદિર છે તો ત્યાં આગળથી જે દાનપેટીમાં રૂપિયા હતા એ દાનપેટી તોડીને રૂપિયા પણ લઈ ગયા છે. સાથે ચાંદીના બે છતર છે એ પણ લઈ ગયા હોવાનું જે છે એ લોકો જણાવી રહ્યા છે. બીજી તરફ એ જ પ્લોટ વિસ્તારમાં રામદેવ પીરનું મંદિર આવેલું છે, તો આ રામદેવ પીરના મંદિરમાં પણ જે છે એ દાનપેટી તોડી અને તેમાંથી જે કંઈ રોકડ રૂપિયા હતા એ લઈ ગયા છે. તેની સાથે એક પરસોત્તમભાઈ મગનભાઈ પટેલ છે અને એક પરસોત્તમભાઈ છગનભાઈ પટેલ છે. આ બંનેના રહેણાંક મકાનમાં પણ ચોરી થઈ હોવાનું જે છે એ મકાનો માલિકો કહી રહ્યા છે. એટલે કુલ ચાર જગ્યાએ ચોરી થઈ હોય એવું હાલ સામે આવી રહ્યું છે અને હાલ આ જે કંઈ ચોરીના ભોગ બન્યા છે જે વ્યક્તિઓએ હળવદ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા પણ પહોંચ્યા છે. તેની સાથે વધુમાં એ પણ એક જાણકારી મળી રહી છે કે રામદેવપીરનું મંદિર છે તો ત્યાં પણ સીસીટીવી છે, એટલે આ ચોરટાઓ છે એ સીસીટીવીમાં પણ કેદ થયા છે, એટલે કદાચ આવતા દિવસોમાં ચોરટાઓ જે છે તે પકડાઈ જશે. તેની સાથે અમે પણ ખાસ લોકોને એક મિત્રો અપીલ કરીએ છીએ કે અત્યારે માહોલ એવો છે એટલે રાત્રિના સમયે ખાસ કરીને તમે જ્યારે બહાર જાઓ છો તો પછી તમારા કંઈ કિંમતી ઘરેણાં કે રોકડ રકમ કે કંઈ હોય તો એની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. તેની સાથે જે મંદિરો છે તો મંદિરે રાત્રિના સમયે આપણે નથી હોતા મિત્રો, તો રાત્રિના સમયે મંદિરમાં આવી કંઈ કિંમતી વસ્તુ હોય તો ખરેખર મંદિરમાં ન રાખવી જોઈએ અને રાખીએ છીએ આ ચોરીની ઘટનાઓને છે એ બને છે. એટલે ખાસ અમારી પણ લોકોને અપીલ છે.